Prabhas Patan સોમનાથમાં છેલ્લા 5-6 મહિનાથી કોરિડોર નામનો વાયરસ છે એ ગુંજી રહ્યો હતો. પ્રભાસ પાટણની જે એકતા સાથે રાખીને જે હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, એના ક્યાંક ને ક્યાંક એકતાથી જોઈને વહીવટી તંત્ર છે એ ઢીલું પડ્યું અને ત્રણેક મહિના સુધી આ વાયરસ છે એ અહીંથી દૂર રહ્યો હતો. પરંતુ દસેક દિવસથી વહીવટી તંત્ર દ્વારા આ કોરિડોર નામના વાયરસને સાથે રાખી અને ભાગલા પાડો રાજનીતિ કરવાની એક યોજના ઘડી અને પ્રભાસ પાટણની એકતામાં ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડવામાં આવી રહી છે. જેની જાણ થતાં આજે પ્રભાસ પાટણ સમસ્ત ગામની હિતરક્ષક સમિતિ દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, જેમાં જોરશોરથી કોરિડોર નામના વાયરસને અહીંથી હાંકી કાઢવા માટે એક સુર બની અને પ્રભાસ પાટણની ગામમાં એકતા છે એ જળવાઈ રહી એવો સૂર અહીંથી સોમનાથ દાદાના ચરણોમાં અર્પણ કર્યો છે. અને આ કોરિડોર નામનો વાયરસ અહીંયા આવશે તો પ્રભાસ પાટણ ગામની એકતા જ એને અહીંથી હાંકી કાઢશે એવી પણ સોમનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી છે.